નોટબુક વિતરણ કાર્યક્રમમાં વોર્ડ નંબર નવના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રી રંગરાજે શાયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નોટબુક વિતરણ કાર્યક્રમમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે વડોદરા શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સામાજિક કાર્યકર ગોપાલ સોરઠિયા સંજય ખેરે સોસાયટીના સ્થાનિક રહીશો વોર્ડ નંબર નવના યુવા મોરચાના પ્રમુખ મેહુલ સોલંકી સહિત જય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો અગ્રણીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તમે જુઓ છો કે સમગ્ર દેશભરમાં અને આખા ગુજરાતની અંદર આ એક ટ્રસ્ટમાં જન્મથી મરણ સુધીના દરેક હોય છે દરેક લોકોના અલગ અલગ આ કાર્યક્રમો દ્વારા લોકો સુધી પહોંચવાનું સમર્પિત થઈને કોઈપણ જાતના અપેક્ષિત વગર અહીં દરેક યુવાનો હર કહે તમે જુઓ છો કે ક્રિકેટનું સિઝન ચાલતી હોય તો દરેક છોકરાઓને ક્રિકેટના સાધનો હોય હવે ગૌરી વ્રત આવશે તો દરેક પિક્ચર પિક્ચર જોવાનું એજ્યુકેશન હોય તો લોકોને ચોપડાનું છે તમે એમ્બ્યુલન્સની વાત હોય કે ભૂકંપ હોય કે સાથે સાથે તમે જુઓ કે દર વખતે અલગ અલગ પણ અને એની સાથે ફક્ત સાયનાથ એજ્યુકેશનના હું કે શ્રીરાંગ આઈ નહીં પણ સાથે સાથે તમે જુઓ હમણાં અમૃતનગરની અંદર અમારા ગોપાલભાઈ હશે લક્ષ્મણભાઈ હશે કિરણભાઈ હશે એ રીતના વ્રજભૂમિની અંદર અમારા સંજયભાઈ છે સમગ્ર કષ્ટભંજન હનુમાનની સમગ્ર કમિટી છે ઓલાભાઈ છે એવી રીતના હવે અમે વૈકુંઠની અંદર જઈશું તો વૈકુંઠની અંદર અમારા વિજુબેન છે બેન છે એવી રીતના અલગ અલગ જગ્યા પર દરેક કાર્યકરો દ્વારા કાર્યકરોના માધ્યમથી વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું સાથે સાથે હવે ગૌરી વ્રત આવશે તો બહેનો સુધી પહોંચવાનું પવિત્ર યાત્રા હશે તો અમારી મા છે દીકરીઓ છે અમારી બહેનો છે એમને બહાર ફરવા લઈ જવાનું છે એના પછી ગણપતિ હશે તો યુવાનો સાથે નવરાત્રિ હશે તો પાછી છોકરીઓ સાથે હળદી કુંકુ હશે તો સૌભાગ્યવતી સાથે અથવા અલગ અલગ કાર્યક્રમો દ્વારા ફક્ત નગરસેવક નળ ગટર રસ્તા નહીં પણ સાથે સાથે દરેક સમાજના જે પણ કામો હોય સુખના હોય દુઃખના હોય એમ્બ્યુલન્સની સેવા હોય સવવાહિની સેવા હોય કે ગમે તે રીતના સાયનાથ એજ્યુકેશનને જે રીતના દરેક લોકોનો સપોર્ટ મળે છે અને સાયનાથ એજ્યુકેશન એ રીતના દરેક વિદ્યાર્થીઓથી માંડીને છોકરાઓના ક્રિકેટથી માંડીને મેદાનથી એને મોબાઈલથી દૂર રાખવા માટે ધર્મ સાથે સંસ્કાર સાથે જોડતી આ સંસ્થાના સર્વે યુવાનોને ખાસ કરીને આજે વ્રજભૂમિ સાથે સાથે અમૃતનગર અને વૈકુંઠના તમામ યુવાનોને અમે આજના જે અમારા સાથ સહકાર બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ વંદે માતરમ ભારત માતા આજે અમારા વિસ્તારમાં અમારા કોર્પોરેટર શ્રી સુરેંગભાઈ આયરે તેમજ રાજેશભાઈ આયરે દ્વારા સમગ્ર હાઉસિંગ બોર્ડમાં બુક વિતરણનું કાર્યક્રમ રાખેલો એમાં છે અમૃતનગર વેવભૂમિ વૈકોટ અને બીજું પણ હાઉસિંગ બોર્ડ બધા મકાનોમાં છોકરાઓ જે મધ્યમ વર્ગ છે ગરીબ છે જેમને સગવડ નથી એમના માટે નોટબુક નોટબુક અને ચોપડાનું વિતરણ કરેલું છે છોકરાઓ ભણે ગણે એવું હંમેશા રાજેશભાઈ આગ્રહ રાખતા હોય છે જેમાં નવરાત્રિ ગણપતિમાં પણ અને હમણાં ગૌરીવતમાં પણ રાજેશભાઈનો આ વિસ્તારના છોકરાઓ લઈ જશે આ પણ જેમ રૂટીન હોય છે દર વર્ષે એમાં આ વર્ષે પણ સરસ મજાનું ઓછામાં ઓછા અહીંયા આઠસોથી હજાર છોકરાઓ હશે નાના એક ધોરણથી લઈને દસ ધોરણ સુધી બધા માટે નોટબુક વિતરણનું રાખેલું છે છે દર વખતે વિતરણ થાય અને ઘણા બાળકોને તેનાથી ભણવામાં રાજેશ સાયરે ચોપડા આપે છે તો દર વખતે બાળકો તેમાં ભણે પણ છે સારી રીતે અને ખૂબ સારું વિતરણ પણ થાય છે બસ છેલ્લા કેટલાય વર્ષોથી ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને અભ્યાસ માટે અમે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ એવી જ રીતે આ વખતે પણ નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેવી રીતે અમીન પાર્ટી બ્લોટ ખાતેથી ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખશ્રી ડૉક્ટર જયપ્રકાશજીના માધ્યમથી નોટબુક વિતરણનો કાર્યક્રમ શરૂ કર્યો હતો અને આજે અમે જેવી રીતે અમારો પ્રણ છે કે એક લાખ નોટબુકનું વિતરણ કરીશું સાથે પંદર હજાર કરતાં પણ વધારે બાળકોને નોટબુકનું વિતરણ અમે કરવા જઈ રહ્યા છે ત્યારે અમે સૌ આજે ઉંડેરા વિસ્તારથી શરૂઆત કરી હતી ઉંડેરા ગામ વિસ્તારની અંદર આવેલી તમામ સોસાયટીઓ નગરો મહોલ્લાઓની અંદર આજે એક જગ્યાએ અમે માફામ ખાતે બોલાવીને તેમને નોટબુકનું વિતરણ કર્યું હતું એવી જ રીતે અત્યારે અમે સંધ્યાકાળે અમે જ્યારે અમૃતનગર વ્રજભૂમિ અને વૈકુંઠ જે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડની સોસાયટીઓ આવેલી છે હરદમ હંમેશા અમારી સાથે રહીને દરેક સેવાકીય કાર્યોની અંદર ત્યાંના અહીંયાના યુવાનો અમારી સાથે જોડાતા હોય અને આ યુવાનોની વચ્ચે રહીને તેમના વિસ્તારની અંદર જે પણ નોટબુક વિતરણનો અમે આ આજના દિવસે કાર્યક્રમ કર્યો અહીંયા અમે અમૃતનગર ત્યારબાદ અમૃતેશ્વર મહાદેવ મંદિર એવી જ રીતે શ્રી વ્રજ કષ્ટભંજન દેવ મંદિર એટલે કે વ્રજભૂમિ ખાતે અને ત્યારબાદ અમે વૈકુંઠ ફ્લેટના કોમન પ્લોટની અંદર અમે આજના દિવસે નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો છે તમામ જે વિદ્યાર્થીઓ અમારી સાથે તમામ એ લોકો અમારી સાથે જોડાયા છે એમના જે વિદ્યાર્થીઓ છે તેમના પેરેન્ટ્સનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આટલી જ મોટી સંખ્યાની અંદર વિસ્તારના લોકો અમારી સાથે જોડાય તેવી અભ્યર્થના સાથે આજના દિવસ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સબક્રાઇબ ના પ્રેસ અફ ધ લાગ્યે ડે વ મિસન અપડેટ